પંચમહાલના હડફ ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદી કાંઠાના વિસ્તારના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. પંચમહાલના હડફ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક થતાં ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, જેમાં હડફ ડેમના બે ગેટ દોઢ ફૂટ સુધી ખોલી હડફ નદીમાં ત્રણ હજાર છસો ને સાહીઠ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જ્યારે ઉપરવાસમાંથી ત્રણ હજાર સાતસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. પાણીની આવકને લઈને હડફ ડેમની જળસપાટી રૂલ લેવલે પહોંચતા રૂલ લેવલ જાળવી રાખવા ડેમમાંથી પાણી છોડાયું હતું. હાલ હડફ ડેમની જળસપાટી એકસો ચોસઠ મીટર છે, જ્યારે રૂલ લેવલ એકસો ચોસઠ મીટર છે. ત્યારે હડફ ડેમમાંથી હડફ નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના વિસ્તારના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે, જેમાં ડાંગરિયા, ખાનપુર, માતરિયા, વેજમા, મોરવા હડફ અને કડાદરા ગામના લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.